નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખબરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13 જાન્યુઆરી 2023ના રોજ તમામ માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના ભાવ જાણીશું. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આપેલા બેલ આઇકનને અવશ્ય દબાવી લેજો, જેનાથી તમને અમારા આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના લાલ ડુંગળીના બજાર ભાવ. સૌપ્રથમ ડીસા માર્કેટ યાર્ડ 200 રૂપિયાથી 450 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 70 રૂપિયાથી 275 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ 100 રૂપિયાથી 309 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ 110 રૂપિયાથી 321 રૂપિયા. 100 રૂપિયાથી 300 રૂપિયા. વાસણા માર્કેટ યાર્ડ 100 રૂપિયાથી 360 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 110 રૂપિયાથી 246 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 100 રૂપિયાથી 280 રૂપિયા. તો બસ આજના હતા એટલા જ સમાચાર. ફરી મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બન્યા રહો ખેડૂત ખબરમાં.